હેલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે લઈને આવી ગયા છીએ ચેપ્ટર નંબર 14 ના ઉદાહરણ. ઉદાહરણ વધારે નથી, માત્ર બેટા બે જ ઉદાહરણ છે ગણતરી જેવા, પણ આઈએમપી છે, સારા છે. સ્વાધ્યાયમાં એમસીક્યુઝ આપેલા છે, એ ટાઈપના દાખલા આપેલા છે એમસીક્યુઝ ટાઈપ, એ તમે ડિટેલમાં સમજાવીશું. એનો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને હરેક ચેપ્ટરનો વિડીયોઝ આપેલા છે. બીજી કે તમે હજુ પણ બ્રોડકાસ્ટમાં નથી જોડાયા વિદ્યાર્થીઓ, તો અમારું જે બ્રોડકાસ્ટ છે તેની ઉપર તમારું નામ અને નંબર લખીને મેસેજ કરો અને સરસ મજાનું મટીરિયલ તમને બ્રોડકાસ્ટમાં આપવા મળશે. બીજી વસ્તુ, ઇંગ્લિશ મીડિયમ, gujarati મીડિયમ બંને માટે અમારા બ્રોડકાસ્ટમાં તમારી માટે ઘણી બધી સરપ્રાઈઝો રહેલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ચૂક્યા છે, લાભ લઈ રહ્યા છે. તમારાથી કદાચ એવો ક્યાંક આગળ ના નીકળી જાય ફિઝિક્સમાં, એટલા માટે જોડાવા માટે હું કહું છું તમને. બીજી વસ્તુ બેટા કે આફ્ટર 12th ઘણી વખત એવું થતું હોય કરિયર રિલેટેડ કે મારે એમબીબીએસમાં જવું, બીએચએમએસમાં જવું, બીએમએસમાં જવું, હોમિયોપેથિકમાં જવું, ફિઝિયોસમાં જવું, એન્જિનિયરિંગમાં જવું, કઈ કોલેજ સિલેક્ટ કરવી, કઈ રીતે સિલેક્ટ કરવી, પ્રોસેસ શું હોય છે, ક્યારે મેરિટ લિસ્ટ બહાર પડ્યું, આ બધી જ વસ્તુ માટે અમારો નંબર તમે સેવ કરીને રાખો અને એની પર મેસેજ કરીને રાખો, કારણ કે જે વિદ્યાર્થીઓને પહેલાં મેસેજ આવ્યા હશે એમને પહેલાં રિપ્લાય મળશે, બરાબર? કારણ કે એ વખતે ઘણા બધા વિદ્યાર્થીઓ મેસેજ કરી નાખે છે, એટલા માટે તો અમારી ટીમ તમને ગાઈડન્સ કરશે તમારા કરિયર વિશે, તમારા રિઝલ્ટ પ્રમાણે. ઓકે, ચલો તો આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 14 semiconductor પહેલો ક્વેશ્ચન. પહેલો ક્વેશ્ચન થિયરિકલ હતો એટલે આપણે ન્યુમેરિકલ જ લઈએ છીએ હાલ. ધારો કે શુદ્ધ સિલિકોન સ્ફટિકમાં 5 ગુણ્યા 10ની 28 પરમાણુ પર મીટર ક્યુબ છે, તેને 1 ppm ઘનતા સાથે આર્સેનિક વડે ડોપ કરવામાં આવે તો ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ગણો. ઓકે બેટા, અહીંયા ધ્યાન આપો બેટા, કહેવાનો મતલબ એવો છે અહીંયા કે શું ઘટના મળે છે. તો પેલા સિલિકોનને આર્સેનિક જોડે ડોપ કરવામાં આવે ત્યારે અહીંયા પહેલા તો એન ટાઈપ semiconductor બનશે. કઈ રીતે બેટા? તો લોજિકલી વિચારીએ કે સિલિકોનની અંદર આર્સેનિક, બરાબર? તો આર્સેનિકની બાહ્યતમ કક્ષામાં બેટા 5 પરમાણુ રહેલા છે, તો વાતને સમજજે. અને સિલિકોનની બાહ્યતમ કક્ષામાં બેટા 4 પરમાણુ રહેલા છે. હવે 5 4 સાથે મિક્સ છે તો એક ઇલેક્ટ્રોન બચશે. એક ઇલેક્ટ્રોન બચશે તો એ કહી શકાય કે અહીંયા ઇલેક્ટ્રોન એ મેજોરિટી કેરિયર તરીકે હશે અને હોલ એ માઇનોરિટી કેરિયર તરીકે હશે. એક વસ્તુ ફિક્સ થઈ. હવે શું કીધું કે શુદ્ધ સિલિકોન સ્ફટિકમાં 5 ગુણ્યા 10ની 10 પરમાણુ પર મીટર ક્યુબ છે, તો સિલિકોન સ્ફટિકમાં પરમાણુ કઈ રીતે તને આપેલા છે? તો કે 5 ગુણ્યા 10ની 28 પરમાણુ પર મીટર ક્યુબ. મતલબ 1 મીટર ક્યુબમાં 5 ગુણ્યા 10ની 28 પરમાણુ છે સિલિકોનની અંદર. તેને 1 ppm ઘનતા સાથે આર્સેનિકમાં ડોપ કરવામાં આવે. બેટા, 1 ppm નો મતલબ શું થાય? તો ppm નો મતલબ થાય બેટા પાર્ટ્સ પર મિલિયન. ચલો, પાર્ટ્સ પર મિલિયન મતલબ બેટા શું? બેટા એવું કે મિલિયનનો પર મિલિયન એક પાર્ટ, પર મિલિયન એક પાર્ટ, પર મિલિયન એક પાર્ટ એટલે તો બેટા 1 મિલિયન એટલે કેટલું થાય? આપણે યુટ્યુબ કરે કહીએ 1 મિલિયન સબસ્ક્રાઈબર. 1 મિલિયન એટલે 1, 2, 3, 4, 5, 6, બરાબર? 1 મીડિયમ એટલે કમસે કમ કેટલા થાય? 10 લાખ થાય ગુજરાતીમાં કહીએ તો. એટલે 1 મિલિયન એટલે કેટલું થાય? 10ની 6 થાય. તો ppm મતલબ 10ની 6મો ભાગ, બરાબર? એનો મતલબ 1 ppm parts પર મિલિયનનો મતલબ શું થાય બેટા? કે તમે પર્ટિક્યુલર 10ની 6મો ભાગ પર મિલિયન, બરાબર? એક 10ની 6માં તમે કોઈ પર્ટિક્યુલર એક, ચલો સમજીએ વાતને. તો એવું કહેવા માંગે કે સિલિકોનના, હું સમજાવું છું, સિલિકોનના 10ની 6 પરમાણુઓ સાથે, સમજો, સિલિકોનના 10ની 6 પરમાણુ સાથે આર્સેનિકનો એક પરમાણુ નું ડોપિંગ કરવામાં આવે. એને ઇંગ્લિશમાં નહીં, ગુજરાતીમાં લખીએ, ડોપિંગ કરવામાં આવે. મતલબ સિલિકોનના 10થી 6 પરમાણુ માં આર્સેનિકનો એક પરમાણુ. મેં કીધું ને કે 10ની 6માં એક part, parts per million, per million એક પાર્ટ, બરાબર? 10 લાખે 1 લાખ એક વસ્તુ, 10 લાખે એક. આપણે કહેવાય ને કે એક કહેવત છે કે 1.25 લાખ પર એક ભારી, એ કહેવત છે કે 1.25 લાખ પર એક ભારી, એમ 10 લાખ પર એક ભારી. એટલે 10 સિલિકોનના 10થી 6 પરમાણુ સાથે આર્સેનિકનો એક પરમાણુ ડોપિંગ કરવામાં આવે, બરાબર? 10થી 6 પરમાણુ સાથે આર્સેનિકનો એક પરમાણુ, તો સિલિકોનના 5 ગુણ્યા 10ની 28 પરમાણુ સાથે આર્સેનિકના કેટલા પરમાણુ ડોપ કરવા પડે? તો આ ગુણાકારમાં જાય, 10ની 6 ભાગાકારમાં જાય. સિલિકોનના 10ની 6 પરમાણુ સાથે આર્સેનિકનો એક પરમાણુ ડોપ કરવામાં આવે તો સિલિકોનના 5 ગુણ્યા 10ની 28 પરમાણુ સાથે આર્સેનિકનો કેટલો ડોપ કરવામાં આવે? તો લખાય 5 ગુણ્યા 10ની 28 ભાગ્યા 10ની 6, તો 5 ગુણ્યા 10ની 22 પરમાણુ અહીંયા ડોપ કરવામાં આવે. હવે મેં લખ્યું કે ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ગણો. ઓકે બેટા, તમને એનઆઈ ની વેલ્યુ આપેલી છે. સમજીએ વાત આપણે, અહીંયા ધ્યાન આપજો કે અહીંયા તમને જે મળ્યું 5 ગુણ્યા 10ની 22 પરમાણુ, બરાબર? એના પરથી અહીંયા કહી શકાય કે એક સૂત્ર હતું NI નો વર્ગ બરાબર NE into NH, બરાબર? હવે તમને NI આપેલા છે, અહીંયા તમને મળ્યા NE, બરાબર? સિલિકોનના 10થી 6 પરમાણુ સાથે આર્સેનિકનો એક પરમાણુ, આટલા સાથે કેટલો? તો તમારે NH શોધવાના છે. તો NE તમને મળી ગયા, NH શોધી, NH બરાબર NI નો સ્ક્વેર ભાગ્યા NE. ચલો, NI નો સ્ક્વેર એટલે 1.5, અહીંયા 1.5 ગુણ્યા 10ની 16 દુ 32. ઓકે, NE તો 5 ગુણ્યા 10ની 22. ચલો હમણાં સોલ્વ કરી દઈએ આને, કેલ્સી કુમારનો બધા ઉપયોગ કરીએ. વેટ, તો કે 1.5 ગુણ્યા 1.5 ભાગ્યા 5, 0.45 ગુણ્યા 10ની 10, તો કે 4.5 ગુણ્યા 10ની 9. આ મને કોની સંખ્યા મળી? હોલની સંખ્યા મળી. સીધી વસ્તુ છે. NE કેટલા મળ્યા હતા? તો મને NE મળ્યા હતા 5 ગુણ્યા 10ની 22. હોલની સંખ્યા આનાથી કેવી હશે? ઓછી હશે. કેમ કે એન ટાઈપ semiconductor છે. તો તમને થોડું ડિટેલમાં સમજાવી દીધું, બરાબર? સ્ક્રીનશોટ લઈ લેજો બેટા, પછી આપણે આગળ વધીએ. બેટા એક ચીજની ધ્યાન રાખજો કે અહીંયા પરમાણુ પર મીટર ક્યુબ છે. આ ધ્યાન રાખજો કે અહીંયા પરમાણુ પર મીટર ક્યુબ છે. આ સંખ્યા ઘનતા કહી શકાય આને. આ બેટા ઇલેક્ટ્રોન માટે છે, અહીંયા હોલ માટે છે. જે મળી મને ઇલેક્ટ્રોન માટે એટલે મળી, મેં તમને સમજાવ્યું કે એની NH કરતા વધારે છે. આર્સેનિકમાં 5 હશે, સિલિકોનમાં 4 હશે. ઓકે, આટલી વસ્તુ ધ્યાન રાખજો. હવે આપણે બેટા આગળ વધીએ.
દેખો, આ જે ક્વેશ્ચન છે ખૂબ ખૂબસૂરત ક્વેશ્ચન છે અને આઈએમપી ક્વેશ્ચન છે, જે ઘણી બધી વાર પૂછાય છે. ઘણા બધા મિત્રોને છોડીને આવે છે, પણ બેટા એવું છોડીને આવવાનું નથી. એકદમ સિમ્પલ વસ્તુ યાદ રાખો, વધારે દિમાગને દોડાવવાનું. જો શું કીધું છે કે આકૃતિમાં એક સિલિકોન ડાયોડનો લાક્ષણિકતા દર્શાવી છે. આઈડી બરાબર તમને અહીંયા આઈડી બરાબર આપેલું છે 15 મિલી એમ્પિયર. ઓકે, હું ગણવાનું સ્ટાર્ટ કરું છું, દેખો સમજજો. અહીંયા બેટા તમે સમજો કે આને આપણે I1 લઈ લઈએ, આને આપણે I2 લઈ લઈએ. જો 10 સાથે કોણ જોડાયેલું છે? 0.7, તો આને V1 લઈ લઈએ. 20 સાથે કોણ જોડાયેલું છે? 0.8, તો આને આપણે V2 માની લઈએ. તેની આજુબાજુ લઈ લઈએ એટલે શકીએ I1 બરાબર અહીંયા કહી શકીએ બેટા કે 10 મિલી એમ્પિયર. 10 મિલી એમ્પિયરની સામે V1 કેટલું છે? તો કે 0.7 વોલ્ટ. ઓકે, I2 બરાબર કહી શકીએ આપણે બેટા 20 મિલી એમ્પિયર. 20 મિલી એમ્પિયરની સામે V2 કેટલું છે? તો V2 છે 0.8 વોલ્ટ. ઓકે, તો એ લખી શકીએ બેટા કે ફોરવર્ડ બાયસનો અવરોધ, તો અવરોધ બરાબર કેટલા થાય બેટા? Delta V by delta I, V is equals to IR. દેખો ડેલ્ટા વી તો કે V2 minus V1, delta I એટલે કે I2 minus I. તો 0.8 માઇનસ 0.7, અહીંયા 20 માઇનસ 10 ગુણ્યા 10ની માઇનસ 3, મિલી એમ્પિયરની એમ્પિયરમાં કન્વર્ટ કરીએ. 0.1 ગુણ્યા 10ની અહીંયા કેટલી આવી જશે? 3 ઉપર જશે, એટલે અહીંયા કેટલા બચશે કે 10. તો કેટલા બાકી રહેશે બેટા? કે નીચે આવી જશે, ઉપર આવી જશે 1 2 3, નીચે આવી જશે 100. તો જવાબ કેટલો આવશે? 10 એમ્પિયર આન્સર આવશે. આવડશે? પહેલો જવાબ આપણો થઈ ગયો. આઈડિયા આવશે કે નહીં આવે? ચલો બીજા માટે આપણે ગણીએ કે વીડી બરાબર -10 વોલ્ટ આપેલા છે, બરાબર? તો વીડી બરાબર -10 વોલ્ટ ને અહીંયા ગણું તો અહીંયા જ ગણી લઈએ. દેખો ધ્યાન આપજો કે બી માટે ગણીએ તો બેટા બી માટે શું કહી શકાય? તું સમજજે વાતને. બી માટે એવું કહી શકાય કે જ્યારે તને I1 ની વેલ્યુ 0 આપેલી છે, જ્યારે તને I1 ની વેલ્યુ 0 આપેલી છે, બરાબર? જ્યારે તને I1 ની, સોરી, જ્યારે તને V1 ની વેલ્યુ, જ્યારે તને V1 ની વેલ્યુ 0 આપેલી છે, આને V1 માની લઈએ, બરાબર? આને આપણે કહી દઈએ V2.
આને આપણે કહી દઈએ I1, બરાબર? તો જ્યારે તને V1 ની વેલ્યુ 0 વોલ્ટ આપેલી છે બેટા, સમજજે વાતને, એ વખતે તને I1 ની વેલ્યુ પણ કેવી મળે છે? તો એ વખતે તને I1 ની વેલ્યુ, જ્યારે V1 ની વેલ્યુ 0 હોય એ વખતે તને I1 ની વેલ્યુ પણ 0 મળે છે. જોજે તું સમજજે, બરાબર? જો સમજજે વાતને કે ભાઈ અહીંયા તો દેખી રહ્યો છે બેટા ગ્રાફ, તો અહીંયા બંનેની વેલ્યુ 0 થાય. દેખો ગ્રાફ અહીંયા સુધી ચોટેલો છે, પછી અહીંયાથી આગળ વધે છે, વાતને સમજજે, બરાબર? તો અહીંયા જે ગ્રાફ ચોટેલો છે એ એમ કહેવા માંગે ભાઈ, બરાબર, અહીંયા બંનેની વેલ્યુ 0 હશે એવું માન લઈએ આપણે સ્ટાર્ટિંગની અંદર, કારણ કે રિવર્સ બાયસ છે. પછી તું એવું લખે કે બેટા જ્યારે V2 ની વેલ્યુ -10 વોલ્ટ થાય ત્યારે I2 ની વેલ્યુ માની લે અહીંયા 1 માઇક્રો એમ્પિયર, બરાબર? -1 માઇક્રો એમ્પિયર કહેવાશે, માઇનસ કહેવાશે. તો અહીં તું લખીએ કે રિવર્સ બાયસનો અવરોધ is equals to RB is equals to forward bias RF લખવાનું હતું, અહીંયા RB લખાઈ ગયું. તો delta V by delta I, delta V is equals to V2 minus V1, અહીંયા આવશે I2 minus I. જો V2 એટલે કેટલા થઈ જશે? -10 minus 0, I2 minus I1 -1 into 10 raise to -6, અને પેલામાં થઈ જશે 0. તો માઇનસ માઇનસ ઉડી જશે, 10 ગુણ્યા 10ની 6 ઓમ તને મળશે. અહીંયા બી એમ્પિયર લખાયા હતા, ભૂલ થઈ ગઈ હતી બેટા, અહીંયા ઓમ લખવું પડશે. અહીંયા બી તને 10 ઓમ જવાબ આવશે, 10 ગુણ્યા 10ની 6 ઓમ તને જવાબ મળશે. માઇક્રો એમ્પિયર હતા એટલા માટે. આવડશે તો સિમ્પલ દાખલો હતો, વધારે પડતી મગજમારી નહીં કરવાની. આ રીતે સિમ્પલ, સાદો સિમ્પલ દાખલો ગણી દેવાનો, એકદમ ઇઝી. ચલો તો thank you મારા વાલા વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ મજાની મજા આવી ગઈ હશે. બે જ દાખલા છે ઉદાહરણમાં, વધારે દાખલા નથી. સ્વાધ્યાયમાં જે એમસીક્યુઝ છે એને થોડા સમજવા જેવા છે, તો એની લિંક આપેલી છે, એને સમજજો. ટાટા, બાય બાય, મળીએ.